બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામે ગઈકાલે રસ્તા વચ્ચે વાહન બાબતે બોલાચાલી થતાં દિનેશજી ઠાકોર થરા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. દિનેશજી ઠાકોરની રાત્રે તબિયત બગડતા પરિવારને જાણ કરતા દિનેશજી ઠાકોરને તેરવાડા લઈ જતા રસ્તામાં જ મોત થતાં પરિવારે આક્ષેપ કર્યો કે પોલીસ તેમજ સામેવાળા ઈસમની માર મારવાથી મોત નીપજ્યું છે. માહિતી પ્રમાણે તેરવાડા ગામે ગઈકાલે બે વ્યક્તિ વચ્ચે બબાલ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપીને ગઈકાલે થરા પોલીસે લાવવામાં આવ્યો હતો અને રાત્રે આરોપીની તબિયત બગડતા સારવાર માટે થરા રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ સવારે તેના પરિવારજનોને જાણ કરી હતી કે તેની તબિયત સારી ન હોવાથી તેને લઈ જાઓ. તેના પરિવારજનો આવીને તેને ઘેર લઈ જતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે મૃતદેહને થરા પોલીસ સ્ટેશન પાછો લાવવામાં આવ્યો હતો.
આજે થરા પોલીસ સ્ટેશનના તેરવાડા ગામે સવારમાં એક બનાવ બને, જે અનુસંધાને તેરવાડા ગામના ચંદુજી મેવાજી ઠાકોર, ઉંમર વર્ષ 45, રહે તેરવાડા, તેઓએ એવી જાહેરાત આપેલી છે કે એમના ભાઈ દિનેશજી મેવાજી ઠાકોર, જેઓને ગામમાં દશરથભાઈ અમૃતભાઈ ઠક્કર તથા શાંતિલાલ અમૃતભાઈ ઠક્કર નાઓ સાથે ઝઘડો થયેલો, જે ઝઘડાના અનુસંધાને દારૂ પીધેલા હોવાનું આ દિનેશજી મેવાજી હોવાનું જણાય, જેના આધારે એમને ઝઘડો થયેલો, એમની દુકાને માલ સામાન ઉતારવા આવેલો હોવાનું, એ બાબતે એમને અત્રે પોલીસ સ્ટેશન જાણ કરતા આ બાબતે બીટમાં જે જમાદાર હેડ કોન્સ્ટેબલ હતા એમને એને જે પીધેલો હોવાનું હોય જેથી અહીંયા લાવેલા અને એના વિરુદ્ધમાં કાયદેસરની પ્રોહિબિશન એક્ટ હેઠળ દાખલ કરેલ ફરિયાદ. ત્યારબાદ રાતના એના પેટમાં દુખાતા જે તે પીએચ સીએચસી થરામાં એને સારવાર અર્થે લઈ ગયેલા અને ત્યારબાદ એમના ભાઈને બોલાવેલ અને ત્યાં એમને જામીન ઉપર મુક્ત કરતા રસ્તામાં જતી વખતે એકદમ એમને જીપ ગાડીમાં જતા ખેંચ આવતા એમને મરણ ગયેલ, જે બાબતે અત્રે એમની જાહેરાત લેવામાં આવેલ છે થરા પોલીસ સ્ટેશનમાં અને આ બાબતે પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલો છે. સમગ્ર ઘટનાનો વિડીયોગ્રાફી કરવામાં આવેલો છે અને અત્રે તમામ જે સાયન્ટિફિક રીતે જેની તપાસ થવી જોઈએ આ બાબતે તપાસ કરવામાં આવી રહેલી છે અને મોતનું ચોક્કસ કારણ આવેથી આગળની ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.